સુરેન્દ્રનગરમાં માવઠાથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. સરકારે દસ હજાર કરોડનું પાક નુકસાન સહાય પેકેજ જાહેર કર્યું છે, ત્યારે ખેડૂતોએ નુકસાનની સહાય તાત્કાલિક ખાતામાં જમા કરાવવાની માંગ કરી. માવઠાના કારણે ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું, ત્યારે ખેડૂતોને ભારે આર્થિક ફટકો પડ્યો. ત્યારે ખેડૂતોને ખેતી ખર્ચ અને પરિવારની જવાબદારીઓને લઈને પૈસાની જરૂર પડે છે. ખેડૂતોનું કહેવું છે કે હવે સહાય ખાતામાં ક્યારે જમા થાય તેની કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી.
સરકારે જે છે એ સહાય સરકાર ક્યારે ચૂકવશે, કેટલા હેક્ટર દીઠ ચૂકવશે અને ક્યારે ચૂકવવામાં આવશે? અને આવનારા સમયની અંદર હજુ ખેડૂતોને રવિ પાકની તૈયારી કરવાની છે. બીજા નંબરમાં અમે લગ્નગાળો ખેડૂતના દીકરી દીકરાઓનો અલગ અલગ અમારે બધા પ્રસંગો આવતા હોય તો જલ્દી કાંઈ સરકાર અમને ચોક પાડે અને કેટલી સહાય ક્યારે ચૂકવવાની છે તેઓ એ પોતે કાંઈ ઉલ્લેખ કરે તો સારું છે. આ જાહેરાતમાંથી અમે સરકાર નવરી થાય તો.
આ સરકાર જાહેરાતો કરવામાં ખુશખુશાલ છે. આ કોઈ રીતે કોઈ વસ્તુ દેવાના નથી ખેડૂને. અને આ ધૃતરાષ્ટ્ર જેવી છે, આંખે આંધળી અને ભારતી જ નથી. આ ખેડૂતનું કેટલું નુકસાન થયું છે એ કોઈ એમને કઈ જ્ઞાન જ નથી. મોટા મોટા જબા પહેરીને ફરવાનું, બાકી બીજી કઈ વાત છે નહીં. નકર તાત્કાલિક પૈસા આપી દેવા જોઈએ. વાવ થરાદમાં અહીંયા બધે હજી કોઈ જાહેરાત કરી હજી કઈ આપ્યું નથી ખેડૂતને. કેટલું નુકસાન થયું, માણસને રહેવા ઘર નથી રહ્યા, પશુ મરી ગયા. અત્યારે એ બધા ખેડૂતને અને મજૂરી માણસોને કેવી તકલીફ છે એ હજી અમને કોઈ ભાન જ નથી.
અત્યારે હાલમાં કોઈ તારીખ, કોઈ પરિપત્ર બહાર નથી પાડ્યો કે આ તારીખે ફોર્મ ભરવાનું, આ તારીખે ખેડૂતની ચૂકવણી કરવાની. કોઈ તારીખના હજી એમને અત્યાર સુધીનો પરિપત્ર આવ્યો નથી. ખાલી દસ હજારની દસ હજાર કરોડની જાહેરાત કરી અને મૂકી દીધી. તો સરકારશ્રીને મારે ખેડૂત તરીકે એટલું કહેવાનું, સાહેબ, જો રવિ પાક અમારે હાલમાં સિઝન ચાલુ છે, ઘઉં, વરિયાળી, પછી રાઈ, રાયડા વાવવાનું છે. એને હું અત્યારે હાલમાં ખબર છે કમોસમી વરસાદના કારણેથી બહુ મોટું બહોળું નુકસાન થયું છે.